વંથલીના સાંતલપુર ધાર નજીક ગેરકાયદેસર બાંધકામ પર ડિમોલેશન. દુકાનો પર બુલડોઝર ફરી વળ્યું. કુલ 5 ગેરકાયદેસર દુકાનો તોડી પડાઈ. વંથલી નજીક સાંતલપુર ધાર ખાતે હાઈવે પર ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામ સામે વંથલી વહીવટતંત્ર દ્વારા આકરી કાર્યવાહી કરીને ગેરકાયદેસર રીતે ખડકાયેલા કુલ 5 દુકાનો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બુલડોઝર ફેરવી દેવામાં સરકારી જગ્યા પર ખુલ્લી કરવામાં આવી છે. આગામી સમયમાં પણ ગૌચર કે સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ રહેશે. આ અંગે વંથલી મામલતદાર MD દવેએ જણાવ્યું હતું કે વંથલીના સાંતલપુર ધાર ખાતે હાઈવે પર સરકાર જમીન પર ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામ દૂર કરવા તંત્ર દ્વારા અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. આ બાંધકામ દૂર કરવામાં ન આવતા આજે તંત્ર દ્વારા વંથલી પોલીસને સાથે રાખીને આવા ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવ્યા છે.
વંથલી તાલુકામાં સાંતલપુર ધાર આજુબાજુ કોમર્શિયલ જુદા જુદા હાઈવે ઉપરના કોમર્શિયલ બે બાજુ દુકાનો જે આવેલી હતી એના દબાણ કેસ કરવામાં આવેલા હતા. અને દબાણ કેસ અન્વયે દબાણ સાબિત થતાં અમે લોકોએ ઠરાવ કરી આપેલા હતા અને ઠરાવ કર્યા બાદ પણ જે તે દબાણદાર દ્વારા દબાણ ખુલ્લું ન કરવામાં આવતા ઠરાવ આપ્યા બાદ નિયમાનુસાર LRC 202 હેઠળની નોટિસ આપવામાં આવી 10 દિવસ અગાઉ. તેમ છતાં પણ તેઓ દબાણદાર દ્વારા દબાણ ખુલ્લું કરવામાં ન આવતા પૂરતો સમય દરેક દુકાનદારોને પોતાનો માલસામાન કાઢી લેવા માટે આપવા છતાં પણ તેઓ દ્વારા દબાણ હટાવવામાં ન આવતા આજ રોજ અમારે ટીમ તેમજ પોલીસ કર્મચારીઓ અને નગરપાલિકાના કર્મચારીઓની મદદથી નગરપાલિકાના જેસીબીથી અમે દબાણ દૂર કરવામાં આવેલ છે આજે. અને આજુબાજુમાં બીજા વિસ્તારમાં પણ જે દબાણ છે, જે દબાણ પણ હવે ક્રમાનુસાર લઈ અને ખુલ્લું કરવામાં આવશે. સરકારશ્રી દ્વારા સૂચના થયા મુજબ દબાણ સરકારી જમીન ઉપર તેમજ ગૌચરની જમીન ઉપર દબાણ હશે તો એ તાત્કાલિક દૂર કરવામાં આવશે, પૂરતો નિયમાનુસાર કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ. જાહેર જનતાને અપીલ છે કે દબાણ સાબિત થાય તો નિયત સમયમાં દબાણ ખુલ્લું કરી આપે અને સરકારી જમીન ઉપરથી હટી જવા આ રીતે અમારા દ્વારા અનુરોધ કરવામાં આવે છે. જુદા જુદા ગામોમાં પણ જુદું જુદું દબાણ જાણે આવેલ છે, ધ્યાને આવેલ છે અને જુદા જુદા ગામમાં સરકારી જમીન ઉપરના જે દબાણો છે એમાં અમારા દ્વારા દબાણ કેસ પણ કરવામાં આવે છે અને દબાણ કેસની નિયત તારીખો પૂરતી તારીખ આપી અને બચાવને પૂરતી તકો આપવામાં આવે છે. ત્યારબાદ પુખ્ત વિચારણા કર્યા બાદ ઠરાવ ઉપર કેસ લેવામાં આવે છે અને નિયમાનુસાર જો દબાણ કરવામાં આવેલું જ હોય તો અમે દબાણ હટાવવા માટે ઠરાવ કરી અને નિયત સમયમાં દબાણ દૂર કરવા માટે અમે ઠરાવ કરીએ છીએ. અને તેમ છતાં પણ ઠરાવ કર્યા બાદ પણ જો દબાણ દૂર કરવામાં ન આવે તો જે તે દબાણદારને 202 હેઠળની નોટિસ આપી 7 દિવસની અંદર દબાણ દૂર કરવા માટે અમે એમને સમય આપીએ છીએ. તેમ છતાં પણ જો દબાણ દૂર કરવામાં ન આવે તો પછી તંત્ર દ્વારા તેના ખર્ચા અને જોખમે અમે દબાણ દૂર કરી નાખીએ છીએ. આજે વંથલી પોરબંદર રોડ ઉપર 5 દુકાનો કે જેઓ રોડના કાંઠે હતી અને વંથલીના ગૌચરની જમીન ઉપર દબાણ કર્યું હતું. વંથલી નગરપાલિકા વિસ્તાર છે એટલે એનું ગૌચરનું દબાણ અમારે દૂર કરવાનું હોય એટલે અમે અમારી ટીમ સાથે દબાણ દૂર કરેલ છે.
Rahim Karvat, Lokarpan.